તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે મોઢેરા સૂર્ય મંદિર, જે બહુ જ પ્રાચીન મંદિર છે અને ઘણા પ્રવાસીઓ મિત્રો અહીંયા આવે છે. તો આજે પણ આપણે મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત કરીશું. તો તમે જોઈ શકો છો કે સૂર્ય મંદિર, મોઢેરા સૂર્ય મંદિરની બહાર જ મિત્રો અહીંયા ગુજરાતી રેસ્ટોરન્ટ છે. મિત્રો, અહીંયા જમવાની પણ સુવિધા છે. તેનો મિત્રો અલગ આપણે ચાર્જ આપવો પડે છે. તો જય માતાજી. આજે આપણે પહોંચી ગયા છે મોઢેરા સૂર્ય મંદિર. અંદર જઈશું, શું છે ટિકિટના ભાવ તે પણ જાણીશું. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. તો ચાલો મિત્રો, આપણે હવે ટિકિટને એવું લઈ લઈએ.
તો મિત્રો, આ મંદિર ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્ય કળાનો ઉત્તમ નમૂનો છે. ઈસવીસન અગિયારમી સદીમાં નિર્માણ કરાયેલું મોઢેરાનું સ્થિત મંદિર પાટણ શહેરથી ત્રીસ કિમી દૂર મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના રૂપેણ નદી સાથે મળતી પુષ્પાવતી નદીના ડાબા કાંઠે આવેલું આ મંદિર છે. અને મિત્રો, ટિકિટની વાત કરીએ તો આપણા ગુજરાતીના મિત્રો પચીસ રૂપિયા ટિકિટ છે. અને મિત્રો, અન્ય અધર કન્ટ્રીથી આવે, એટલે કે અમેરિકા કે બીજું કોઈ દેશથી આવે તો મિત્રો તેના ત્રણસો રૂપિયા ટિકિટનો ચાર્જ છે. તો મિત્રો, આપણે ટિકિટ લઈને અંદર આવી ગયા છીએ. તો આપણે હવે જઈશું મંદિરની અંદર. તો તમે જોઈ શકો છો કે કંઈક આ રીતનું મિત્રો, બહારથી પ્રવાસીઓ વધારે આવે છે અને અત્યારે સમય થયો છે બપોરનો એક વાગી ગયો છે અને ગરમી પણ મિત્રો એવી છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જઈશું હવે, તો નજીકથી આપણે જોઈ લઈએ. મિત્રો, કોમેન્ટ અવશ્ય કરજો. જો તમે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને નવા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી દેશો. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે પ્રવાસી માટે એવા બોર્ડ રાખેલા છે. એમાં ગુજરાતી ભાષામાં, ઇંગ્લિશ ભાષામાં અને હિન્દી ભાષામાં એમ ત્રણ ભાષામાં આની અંદર એનો ઉલ્લેખ કરાયો છે.